નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં બાપુ જોઈ રહ્યા છો તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, આ બાપુ જિગ્નેશ કવિરાજનું વાયરલ થયેલું એક જોરદાર બેવફાનું સોંગ ગાઈ રહ્યા છે. દોસ્તો, તેથી આ વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમારું પણ શું કહેવું છે તો કોમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. અને દોસ્તો, ગુજરાતના નામી અનામી કલાકારના નવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
આટી પાટી મસ્ત લાગે એવું મને કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી,
અરે અરે.
એની ઓઢણીથી મારો પરસેવો રે લૂછતી, કાયમ ઈ મારા માટે પેપરો રે પૂછતી. હવે કેની માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા તાક દઈ કે કેની માટે હવે અમે તૈયાર થઈ ફરશું.